ત્રીસ એપ્રિલ બુધવારના રોજ ઘરે ખરીદીને લાવો આ પાંચ રૂપિયાની વસ્તુ, છપ્પર ફાડીને થશે ધનની વર્ષા. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હર હર મહાદેવ. મિત્રો, ફરીથી આપ સૌનું હાર્દિક સ્વાગત છે એક નવા વિડીયોમાં. પ્રિય મિત્રો, ત્રીસ એપ્રિલ બે હજાર પચીસના રોજ અક્ષય તૃતીયા છે. આ દિવસે સોનું ચાંદી ખરીદો કે ન ખરીદો, પણ પાંચ રૂપિયાની આ એક વસ્તુ ઘરે જરૂર લાવજો. આ તમારું નસીબ રાતોરાત બદલી નાખશે. જો તમે અક્ષય તૃતીયાના દિવસે અથવા તે પહેલાં આ વસ્તુ ઘરે લાવશો તો યકીન માનો, તમારું નસીબ સોના કરતાં પણ વધુ ચમકશે. તો મિત્રો, હવે જાણીએ કે અક્ષય તૃતીયા ક્યારે છે. પંચાંગ અનુસાર વૈશાખ માસના શુક્લ પક્ષની તૃતીયા તિથિ ઓગણત્રીસ એપ્રિલ બે હજાર પચીસના રોજ સાંજે પાંચને એકત્રીસ વાગે શરૂ થશે અને ત્રીસ એપ્રિલ બે હજાર પચીસના રોજ બપોરે બે ને બાર વાગ્યા સુધી રહેશે. ઉદયા તિથિના આધારે અક્ષય તૃતીયા ત્રીસ એપ્રિલે ઉજવાશે. આને ઉનાળાની ધનતેરસ પણ કહેવાય છે. પ્રભુ કહે છે, ન વૈશાખ સમો માસો, ન કૃતન યુગમ સમમ, ન ચ વેદ સમમ શાસ્ત્રમ, ન તીર્થમ ગંગા સમમ. અર્થાત વૈશાખ જેવો કોઈ મહિનો નથી, સતયુગ જેવો કોઈ યુગ નથી, વેદ જેવું કોઈ શાસ્ત્ર નથી અને ગંગા જેવું કોઈ તીર્થ નથી. એ જ રીતે અક્ષય તૃતીયા જેવી કોઈ તિથિ નથી. આ એક એવી તિથિ છે જે ક્યારેય નાશ પામતી નથી અને તેને સ્વયં સિદ્ધ મુહૂર્ત કહેવાય છે. આપણા શાસ્ત્રોમાં ત્રણ પોઈન્ટ પાંચ અબજ મુહૂર્ત જણાવ્યા છે, જેમાં પંડિત કે જ્યોતિષની સલાહ વગર કોઈ પણ શુભ કાર્ય કે સોળ સંસ્કાર કરી શકાય છે. એક, ચૈત્ર શુક્લ પક્ષની પ્રતિપદા, ગુડી પડવો. બે, વિજયાદશમી. ત્રણ, અક્ષય તૃતીયા, અખાતીજ. ચાર, કાર્તિક માસના શુક્લ પ્રતિપદાનો અડધો ભાગ. આ તિથિઓમાં સૂર્ય અને ચંદ્રમા પોતાની ઉચ્ચ રાશિઓમાં હોય છે. આ તિથિઓથી જ સતયુગ, ત્રેતાયુગ અને દ્વાપરયુગની શરૂઆતની ગણતરી થઈ છે. આને ચિરંજીવી તિથિ પણ કહેવાય છે, ખાસ કરીને અખાતીજને, કારણ કે આ દિવસે અષ્ટ ચિરંજીવીઓમાંથી એક ભગવાન પરશુરામનો જન્મ થયો હતો. પ્રિય મિત્રો, આજે આ વિડીયો દ્વારા અમે તમને એક એવી વસ્તુ વિશે જણાવવાના છીએ જે તમારું નસીબ સંપૂર્ણપણે બદલી નાખશે અને તમને વિશ્વના સૌથી ધનવાન વ્યક્તિ બનાવશે. અમારી આપ સૌને વિનંતી છે કે આ વિડીયોને અંત સુધી જરૂર જુઓ, એક પણ ભાગ ચૂકશો નહીં, કારણ કે આ માહિતી સોનાથી પણ વધુ કિંમતી છે. આ વિડીયો ચૂકશો તો આખી જિંદગી પસ્તાશો. મિત્રો, આ માહિતી તમારા માટે જાણવી ખૂબ જ જરૂરી છે. આજના વિડીયોમાં અમે તમને વિસ્તારથી જણાવીશું કે અક્ષય તૃતીયાના દિવસે સોનું ચાંદી ખરીદવું કે નહીં, પણ આ એક વસ્તુ ઘરે જરૂર લાવો અને તમારું નસીબ ચમકાવો.
વિડીયોમાં આગળ વધતા પહેલાં એક નાની વિનંતી છે કે આ વિડીયોને અંત સુધી જુઓ, એક પણ ભાગ ચૂકશો નહીં, કારણ કે આ માહિતી અમૂલ્ય છે. વિડીયોને બીજા લોકો સાથે શેર કરો જેથી તેમનું પણ ભલું થાય. અને હા, વિડીયોને પ્રેમથી એક લાઇક જરૂર કરજો. તમારી પોતાની યુટ્યુબ ચેનલ ભક્તિ ગંગા સાગરને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી આવી માહિતી તમને સૌથી પહેલાં મળે. અને હા પ્રિય ભક્તો, કમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા લખવાનું પણ ભૂલશો નહીં. મિત્રો, અમારું કામ છે સલાહ આપવાનું, અમે તો ફક્ત સલાહ જ આપી શકીએ. હવે તમે તેને માનો કે ન માનો તે તમારી મરજી, પણ એક વાત જરૂર કહીશું, જો તમે આને માનશો તો તમારો બેડો પાર થઈ જશે. આ વિડીયો અંત સુધી જોયા પછી તમારે કોઈ પણ પ્રકારની મુશ્કેલીનો સામનો નહીં કરવો પડે. આગળ તમારી મરજી, તમે પોતે જ એટલા સમજદાર છો જ. તો ચાલો મિત્રો, આ વિડીયોમાં વધુ સમય પસાર ન કરતા વિડીયોને શરૂ કરીએ. પ્રિય મિત્રો, અક્ષય તૃતીયાના દિવસે બે રૂપિયા કે પાંચ રૂપિયાની નાની વસ્તુ ઘરે લાવવાનું ભૂલશો નહીં, નહીં તો આખી જિંદગી આર્થિક તંગીનો સામનો કરવો પડી શકે છે. જો તમે ઘરમાં ધનની વર્ષા ઈચ્છતા હોવ, માતા લક્ષ્મીનું આગમન ઈચ્છતા હોવ, શ્રી હરિ અને તેત્રીસ કરોડ દેવી દેવતાઓની કૃપા ઈચ્છતા હોવ, તો આ દિવસે આ નાની વસ્તુ જરૂર ખરીદીને લાવો. અક્ષય તૃતીયાના દિવસે જ આ વસ્તુ ઘરે લાવવાની છે, નહીં તો પછી પસ્તાશો. મિત્રો, વર્ષમાં એક જ વખત આવતી આ તિથિ પર દરેક વ્યક્તિ ખરીદી કરે છે, પછી તે ગરીબ હોય કે ધનવાન. ધર્મની રક્ષા માટે ભગવાન વિષ્ણુએ અનેક અવતાર લીધા હતા, જેમાં નરનારાયણ, હયગ્રીવ અને પરશુરામ જેવા પવિત્ર અવતાર અક્ષય તૃતીયાના દિવસે જ પ્રગટ થયા હતા. આ દિવસે લક્ષ્મીનારાયણની પૂજા, વ્રત, ઉપાય અને દાન કરવાથી જીવનની દરિદ્રતા દૂર થાય છે, પરિવારમાં સમૃદ્ધિ આવે છે અને ધનની કમી સમાપ્ત થાય છે. પ્રિય મિત્રો, માતા પાર્વતીએ આ દિવસે દેવી અન્નપૂર્ણાનો અવતાર લીધો હતો અને ભગવાન શિવને ભિક્ષા આપી હતી. આ જ દિવસે માતા અન્નપૂર્ણાએ વિશ્વના ભરણ પોષણની જવાબદારી સંભાળી હતી. આ દિવસે કૃષ્ણ અને સુદામાનું મિલન થયું હતું. મહાભારત અનુસાર ભગવાન શ્રી કૃષ્ણએ પાંડવોની પત્ની દ્રૌપદીને અજ્ઞાતવાસ દરમિયાન અક્ષય પાત્ર ભેટ આપ્યું હતું, જેમાં ભોજન ક્યારેય સમાપ્ત થતું નહોતું. મિત્રો, અક્ષય તૃતીયા એ ખાસ દિવસ છે જ્યારે મહર્ષિ વેદવ્યાસે મહાભારતનું લેખન શરૂ કર્યું હતું, જેમાં શ્રીમદ ભગવદ્ ગીતા પણ સમાયેલી છે. આ દિવસે ગીતાના અઢારમા અધ્યાયનો પાઠ કરવાથી અક્ષય પુણ્ય મળે છે. એવું કહેવાય છે કે આ દિવસે મહાભારતનું યુદ્ધ સમાપ્ત થયું હતું અને દ્વાપર યુગનો અંત થયો હતો.
ભગવાન શ્રી કૃષ્ણએ યુધિષ્ઠિરને કહ્યું હતું કે આ દિવસે કરેલું કોઈ પણ સર્જનાત્મક કે સાંસારિક કાર્ય સો ગણું પુણ્ય આપે છે. પ્રિય મિત્રો, પછી નવું ઘર હોય, નવો વ્યવસાય હોય કે કોઈનું નવું કામ, આ દિવસે તેની શરૂઆત કરવાથી બરકત અને પ્રસિદ્ધિ મળે છે. પંચાંગ જોયા વગર આ દિવસે કોઈ પણ શુભ કે માંગલિક કાર્ય જેવા કે લગ્ન, ગૃહ પ્રવેશ, વસ્ત્ર, આભૂષણ, જમીન, વાહન, નવા કપડાં, નવી સંસ્થાની સ્થાપના કે ઉદ્ઘાટન કરવું શ્રેષ્ઠ છે. આ દિવસ માંગલિક કાર્યોની શરૂઆત માટે ઉત્તમ છે. મિત્રો, આ દિવસે કરેલા કાર્યોમાં બરકત થાય છે અને શુભ ફળ મળે છે. આ દિવસે ખૂબ ખરીદી કરો અને સાથે દાન પણ કરો. આનાથી પુણ્યકર્મોનો સંચય થાય છે. આ દિવસે પિતૃઓ માટે ભોજન દાન કરો. આશ્રમોમાં અનાજ કે ભોજન દાન કરો. ગરીબો કે અંધ વ્યક્તિઓના આશ્રમમાં ભોજન કરાવો. પિતૃઓ માટે તર્પણ અને પિંડદાન કરાવો. આનાથી અક્ષય ફળ મળે છે. આ દિવસે ગંગા સ્નાન કે કોઈ તીર્થમાં સ્નાન કરો. આનાથી સર્વ પાપ નષ્ટ થાય છે. આ દિવસે જવનું દાન કરો. ઓછામાં ઓછું એક મુઠ્ઠી જવ દાન કરો. જવને પૃથ્વીનું પ્રથમ અનાજ અને સોના સમાન માનવામાં આવે છે, તેથી તેનું દાન સોનાના દાન સમાન પુણ્ય આપે છે. આ દિવસે પંખો, છત્રી, ચપ્પલ, પાણી, સત્તુ, વસ્ત્ર, ફળ કે કોઈ પણ વસ્તુ દાન કરો. જમીન દાનનું વિશેષ મહત્વ છે, પણ જો આ શક્ય ન હોય તો ઓછામાં ઓછું એક મુઠ્ઠી ચોખા જરૂર દાન કરો. દાન કરવાથી પુણ્ય ફળની પ્રાપ્તિ થાય છે અને તમે આપેલું દાન મૃત્યુ પછી તમને પાછું મળે છે. આ દિવસે શિવ, પાર્વતી અને નર નારાયણની પૂજાનું વિધાન છે. અક્ષય તૃતીયાનું વિશેષ મહત્વ છે. આ દિવસે ચાર ધામમાંથી એક શ્રી બદ્રીનારાયણના દ્વાર ખુલે છે. વૃંદાવનમાં બાંકે બિહારીજીના મંદિરમાં આ દિવસે જ તેમના ચરણોના દર્શન થાય છે, જે બાકીના વર્ષે કપડાથી ઢંકાયેલા રહે છે. મિત્રો, અક્ષય તૃતીયાની એક નાનકડી કથા શાસ્ત્રોમાં વર્ણવવામાં આવી છે, જેને આપણે સાંભળીએ. પ્રાચીન કાળમાં ધર્મદાસ નામનો એક સદાચારી વૈશ્ય હતો, જે દેવ અને બ્રાહ્મણોમાં શ્રદ્ધા રાખતો હતો. તેનો પરિવાર મોટો હતો અને તે હંમેશા ચિંતામાં રહેતો. તેણે અક્ષય તૃતીયાના વ્રતનું મહત્ત્વ સાંભળ્યું અને આ દિવસે વ્રત કર્યું, ગંગા સ્નાન કર્યું, દેવી દેવતાઓ અને કુળ દેવતાઓની પૂજા કરી. તેણે ગોળના લાડુ, પંખો, પાણીના ઘડા, જવ, ઘઉં, મીઠું, સત્તુ, દહીં, ચોખા, ગોળ, સોનું અને વસ્ત્રો બ્રાહ્મણોને દાન આપ્યા. તેની પત્નીને આ ગમ્યું નહીં અને તેણે મનાઈ કરી. પણ ધર્મદાસે વૃદ્ધાવસ્થા અને રોગો છતાં દરેક અક્ષય તૃતીયાએ દાન ચાલુ રાખ્યું. તેના દાનની અસરથી તે આગલા જન્મમાં કુશાવતીનો ધનવાન અને પ્રતાપી રાજા બન્યો.
વૈભવ હોવા છતાં તેની બુદ્ધિ ક્યારેય ધર્મથી વિચલિત ન થઈ. તેથી એવું માનવામાં આવે છે કે આ દિવસે દાન કરવાથી પુણ્ય મળે છે અને આગલો જન્મ સુખમય બને છે. આ દિવસે પોતાના પિતૃઓ અથવા સ્વયં દ્વારા અજાણતા કરવામાં આવેલા પાપો માટે ઈશ્વરથી સાચા મનથી ક્ષમા માંગો. મિત્રો, ભગવાન આ દિવસે બધા અપરાધ ક્ષમા કરે છે અને સદ્ગુણ પ્રદાન કરે છે. પોતાના ખરાબ કામો, પાપ ભગવાનના ચરણોમાં અર્પણ કરીને સદ્ગુણ માંગવાની પરંપરા પણ છે. મિત્રો, હવે જાણીએ કે અક્ષય તૃતીયાના દિવસે શું કરવું જોઈએ. દિવાળી અને ધનતેરસની જેમ આ દિવસે ખૂબ ખરીદી કરો. ખાસ કરીને લક્ષ્મીકારક વસ્તુઓ જેવી કે હથ્થાજોડી, શિયાર સિંઘી, સ્ફટિકની માળા, સ્ફટિકનું શ્રીયંત્ર, દક્ષિણાવર્તી શંખ કે મૃગ કસ્તુરી ઘરે લાવો. ઘરના મુખ્ય દ્વાર પર આમ કે અશોકના પત્તાનું બંધનવાર લગાવો. બંધનવાર લગાવતી વખતે માતા લક્ષ્મીના વૈદિક મંત્રોનો જાપ કરો. આ કરનારા ઘરમાં ક્યારેય પૈસાની કમી રહેતી નથી. આ દિવસે વૃક્ષ રોપવું ખૂબ શુભ માનવામાં આવે છે. આ દિવસે સોનું કે ચાંદીની લક્ષ્મીની ચરણ પાદુકા ખરીદીને ઘરે લાવો અને તેની નિયમિત પૂજા કરો. જ્યાં લક્ષ્મીના ચરણ પડે છે ત્યાં ધનનો અભાવ રહેતો નથી. આ દિવસે અગિયાર કોડીઓને લાલ કપડામાં બાંધીને પૂજા સ્થાનમાં રાખો. કોડીઓમાં દેવી લક્ષ્મીને આકર્ષવાની શક્તિ હોય છે. આ દિવસે કેસર અને હળદરથી દેવી લક્ષ્મીની પૂજા કરવાથી આર્થિક મુશ્કેલીઓમાં લાભ મળે છે. આ દિવસે ઘરના પૂજા સ્થાનમાં એકાક્ષી નારિયેલ સ્થાપિત કરવાથી દેવી લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે. આ દિવસે પિતૃઓ માટે દાન કરવાનું પણ વિશેષ મહત્વ છે. પાણી, કળશ, પંખો, ખડાઉ, છત્રી, સત્તુ, કાકડી, ખરબૂજ, સાકર, ઘી વગેરે બ્રાહ્મણોને દાન કરો. આનાથી પિતૃઓની કૃપા પ્રાપ્ત થાય છે. મિત્રો, આ પવિત્ર દિવસે બાર દાનનું વિશેષ મહત્વ રહેલું છે. ગાય, જમીન, તલ, સોનું, ઘી, વસ્ત્ર, અનાજ, ગોળ, ચાંદી, મીઠું, મધ અને કન્યા. જે ભૂખ્યું હોય તે અન્નદાનનો પાત્ર છે. જે વ્યક્તિ જે વસ્તુની ઈચ્છા રાખે તે વસ્તુ તેને માગ્યા વગર આપવામાં આવે તો દાતાને પૂરું ફળ મળે છે. કન્યાદાન આ બધા દાનોમાં સૌથી મહત્વપૂર્ણ છે. તેથી આ દિવસે કન્યાના લગ્ન કરાવવામાં આવે છે. પ્રિય મિત્રો, જો તમારો ધંધો નથી ચાલી રહ્યો અથવા બિઝનેસમાં સમસ્યાઓ છે તો એક ગુપ્ત ઉપાય બતાવું છું, પહેલાંથી તૈયારી કરી લેજો. આ દિવસે પીળી લક્ષ્મી કોડી લાવો, જે ધન આગમનનો માર્ગ ખોલે છે. આ કોડી સિદ્ધ જ્યોતિષ પાસેથી લો, જે સવા લાખ જાપથી અભિમંત્રિત હોય.
પીળી લક્ષ્મી કોડીને ગંગાજળ, પંચામૃત કે કાચા દૂધથી ધોઈ લો. ઘરના ઈશાન ખૂણામાં કે પૂર્વ દિશામાં સ્વચ્છ જગ્યાએ લાલ આસન બિછાવીને બેસો. એક ચોકી પર ઘી કે તેલનો દીવો પ્રગટાવો. જો પીળી કોડી ન હોય તો હથ્થાજોડી, સિયાર સિંગી, દક્ષિણાવર્તી શંખ કે સ્ફટિકનું શ્રી યંત્ર લાલ ચોખા પર કે ચાંદી કે સ્ટીલની કટોરીમાં રાખો. હાથ ધોઈને દીવો પ્રગટાવો અને ઓમ ગમ ગણપતયે નમઃ અને ઓમ શ્રી ગુરુવે નમઃ બોલીને ગણેશજી અને ગુરુનું ધ્યાન કરો. હવે માતા લક્ષ્મીને પ્રાર્થના કરો, હે મા લક્ષ્મી, શરણ હું તમારી, પૂર્ણ કરો માતા કામના અમારી. ધનની અધિષ્ઠાત્રી, જીવન સુખદાત્રી, સાંભળો અંબે મારા ગુરુની પુકાર, શંભુની પુકાર, મા કામાખ્યાની પુકાર, તમને વિષ્ણુની આન, હવે ના કરો માન, આશા લગાવી અમે આપીએ દીપદાન. અગિયાર પીળી લક્ષ્મી કોડીઓને દૂધની કટોરીમાં રાખો. એક એક કોડી ઉપાડીને અંગૂઠા અને તર્જનીથી પકડો અને મંત્ર બોલો. ઓમ શ્રી શુક્લે મહાશુક્લે કમલદલ નિવાસે શ્રી મહાલક્ષ્મી નમો નમઃ. લક્ષ્મી માઈ સબકી સવાઈ, આવો ચેતો કરો ભલાઈ, ના કરો તો સાત સમુદ્રની દુહાઈ, રિદ્ધિનાથ દેવ નવનાથ ચોર્યાસી સિદ્ધોની દુહાઈ. દરેક કોડી પર આ મંત્ર ત્રણ વખત બોલો. આમ કુલ તેત્રીસ વખત કરવાનું છે. જો આ મંત્ર મુશ્કેલ લાગે તો ઓમ શ્રી હ્રીમ શ્રી કમલે કમલાલયે પ્રસિદ્ધ શ્રી હ્રીમ શ્રી મહાલક્ષ્મી નમઃ કે ઓમ શ્રી મહાલક્ષ્મી નમઃ કે જય મા લક્ષ્મી ત્રણ વખત બોલો. જો હથ્થાજોડી કે સિયાર સિંગી હોય તો તેને દૂધ સ્નાન વગર સૂકી પકડો. દરેક કોડી પર મંત્ર બોલ્યા પછી હનુમાનજીનું નારંગી સિંદૂર ચઢાવો. બધી કોડીઓને શુદ્ધ જળથી ધોઈને સૂકવો. દૂધને ઘરના ચારે ખૂણે, બ્રહ્મસ્થાન અને મુખ્ય દ્વારની બંને બાજુએ છાંટો. ઘરના બધા સભ્યોની આંખોમાં થોડું દૂધ લગાવો. આ ઉપાય નકારાત્મક ઉર્જા દૂર કરે છે. બાકીનું દૂધ તુલસીના છોડમાં કે કાચી જમીનમાં રેડો, નાળામાં ન વહેવડાવો. કોડીઓમાં સાત ચપટી હળદર, બે લવિંગ, એક એલચી અને એક કપૂરની ટિક્કી મૂકીને પીળા રેશમી કપડામાં બાંધો અથવા ચાંદી કે સ્ટીલની કટોરીમાં રાખીને તિજોરીમાં કે માતા લક્ષ્મીની સામે સ્થાપિત કરો. પ્રિય મિત્રો, આ મંત્રને સત્યાવીસ દિવસ સુધી રોજ બોલો. જો હથ્થાજોડી, સિયાર સિંગી કે શ્રીયંત્ર હોય તો તેને લાલ સૂતરના કપડામાં કે ચાંદીની પ્લેટમાં બે લવિંગ, એક એલચી અને કપૂરની ટિક્કી સાથે રાખો. આ પ્રાચીન ઉપાય ધન સમૃદ્ધિ અને લક્ષ્મીની કૃપા લાવે છે, નજરદોષ અને દુર્ઘટનાઓથી બચાવે છે. મિત્રો, જો તમારી પાસે સિદ્ધ વસ્તુ ન હોય તો બે રૂપિયાના ધાણાના બીજ લો. આ મંત્રનો જાપ કરો અને બીજને ગમલામાં વાવો. જેમ જેમ ધાણા ઉગશે તેમ તેમ ધનની સમસ્યાઓ હલ થશે. જો તમારી પાસે સ્ફટિક, કમળગટ્ટા કે કાળા હકીકની અભિમંત્રિત માળા હોય તો અક્ષય તૃતીયાના દિવસે માતા લક્ષ્મીની સામે પદ્માસન કે સુખાસનમાં બેસો.
માળાને શુદ્ધ જળથી ધોઈને કુમકુમનું તિલક કરો. માળાને મધ્યમાં આંગળી પર રાખો. છાતીથી ચાર આંગળના અંતરે અને અંગૂઠાથી મણકા ખસેડતા મંત્ર જાપ કરો. ઓમ શ્રી હમ ક્લીમ શ્રી સિદ્ધ લક્ષ્મી નમઃ અથવા ઓમ મહાલક્ષ્મી ચ વિદ્મહે વિષ્ણુ પત્ની ચ ધીમહિ તન્નો લક્ષ્મી પ્રચોદયાત. આ પછી માતા લક્ષ્મીના અઢાર પુત્રોના નામની એક માળા જાપ કરો. ઓમ દેવ સખાય નમઃ, ઓમ ચિત્તાય નમઃ, ઓમ આનંદાય નમઃ, ઓમ કર્ગમાય નમઃ, ઓમ શ્રી પ્રદાય નમઃ, ઓમ જાત વેદસે નમઃ, ઓમ અનુરાગાય નમઃ, ઓમ સન્નાદાય નમઃ, ઓમ વિજય નમઃ, ઓમ બલભાય નમઃ, ઓમ મધાય નમઃ, ઓમ હર્ષાય નમઃ, ઓમ બલાય નમઃ, ઓમ તેજસે નમઃ, ઓમ દમકાય નમઃ, ઓમ સલિલાય નમઃ, ઓમ ગુગુલાય નમઃ, ઓમ કુરુકાય નમઃ. જો સ્ફટિકની માળા ન હોય તો કાળા હકીકથી જાપ કરો, પણ વિષ્ણુ મંત્રોનો જાપ આનાથી ન કરો. સિદ્ધ કુંજિકા સ્ત્રોત્ર કે લક્ષ્મી સૂક્તનો પાઠ પણ કરી શકો છો. આ જાપ ધન, વેપાર અને સકારાત્મકતા લાવે છે. વેપારીઓએ રોજ આ માળાથી જાપ કરવો, બે ગણો નફો થશે. મિત્રો, અન્ય ઉપાય મુજબ આ દિવસે સોનું ચાંદીની વસ્તુઓ અને સાક્ષી કવચ લાવો, તેને તિજોરીમાં રાખો અને નિયમિત પૂજા કરો. આનાથી પિતૃબંધન, કુળદેવતા બંધન અને નકારાત્મક ઉર્જા સમાપ્ત થાય છે અને સ્થાયી ધન સમૃદ્ધિ આવે છે. જો માળા ન હોય તો એકસો આઠ મિશ્રીના દાણા લો, મંત્ર જાપ કરો અને ચોખાની ખીર બનાવીને માતા લક્ષ્મીને ભોગ ધરો. આ પછી આખા પરિવાર સાથે પ્રસાદ ખાઓ. આનાથી સમસ્યાઓ દૂર થશે. પ્રિય મિત્રો, પૂર્ણ વિશ્વાસ સાથે આ ઉપાય કરો. તમારી ખુશીઓ બસ થોડા પગલાં દૂર છે. માતા લક્ષ્મી, શ્રી હરિ અને ભોલેનાથને પ્રાર્થના છે કે આપ સૌને અક્ષય તૃતીયા પર ધન સમૃદ્ધિ, સુખ, વૈભવ અને સન્માનના આશીર્વાદ મળે. અક્ષયનો અર્થ છે જે ક્યારેય સમાપ્ત ન થાય. આ દિવસ તમારા માટે સૌભાગ્ય, સફળતા અને સમૃદ્ધિ લાવે. મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો તે કમેન્ટમાં જરૂર જણાવજો. જો તમે માતા લક્ષ્મીના સાચા ભક્ત છો, તેમનો પ્રેમ અને આશીર્વાદ મેળવવા ઈચ્છો છો અને તમારા ઘરમાં માતા લક્ષ્મીનો વાસ થાય તેવું ઈચ્છો છો, તો જલ્દીથી વિડીયોને લાઈક કરો, તમારી પોતાની યુટ્યુબ ચેનલ Bhakti Ganga Sagarને સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા જરૂર લખો. આ તમામ માહિતી જનરુચિને ધ્યાનમાં રાખીને આપવામાં આવી છે. જ્યોતિષ અને ધર્મના ઉપાયો અને સલાહોને તમારી શ્રદ્ધા અને વિશ્વાસ પર અજમાવો. વિડીયોનો ઉદ્દેશ ફક્ત તમને શ્રેષ્ઠ સલાહ આપવાનો છે. આ સંદર્ભે અમે કોઈપણ પ્રકારનો દાવો નથી કરતા. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. વિડીયોમાં અંત સુધી જોડાવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર.